નમસ્કાર મિત્રો, એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે આપણે કોઈ પણ પેમેન્ટ પેટીએમથી, ફોનપે કે ગૂગલ પેથી પેમેન્ટ કરેલું હોય છે, આપણે ઓટોમેટિક પેમેન્ટ એક્ટિવેટ થઈ જતું હોય છે મિત્રો, તેને બંધ કેવી રીતે કરવું તે મિત્રો આ વિડીયોમાં આપણે માહિતી આપીશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે પેમેન્ટ કર્યું, જે પણ એપ્લિકેશનથી પેમેન્ટ કર્યું તેને આપણે ઓપન કરવાની રહેશે. ઓપન કરશું એટલે મિત્રો આપણે કંઈક આવી રીતે પેજ જોવા મળશે. ત્યાર પછી મિત્રો આપણે ઓટોમેટિક પેમેન્ટ બંધ નહીં કરીએ તો દર મહિને આપણું જે આપણે પહેલાં પેમેન્ટ કરેલું હશે તે દર મહિને આપણે બેંકના એકાઉન્ટમાંથી કપાઈ જશે. તો સૌપ્રથમ આપણે તેને બંધ કેવી રીતે કરવું તે મિત્રો અહીંયા આપણે પહેલાં પેટીએમથી શરૂ કરીએ. ત્યારે મિત્રો આપણે ચેનલ પર પહેલી વખત આવે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો અહીંયા આપણે પેટીએમને ઓપન કર્યા પછી મિત્રો આપણો જે પ્રોફાઇલ છે પ્રોફાઇલ ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે મિત્રો આવી રીતે આપણે પેજ જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા ઓપ્શન આપેલું રહેશે. આ મિત્રો તમે જોઈ શકતા હશો યુપીઆઈ એન્ડ પેમેન્ટ સેટિંગ, તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. આવી રીતે ક્લિક કરશો એટલે મિત્રો આપણે થોડા નીચે સ્ક્રોલ કરવાનું રહેશે. સ્ક્રોલ કરશો એટલે મિત્રો અહીંયા તમને ઓપ્શન જોવા મળશે ઓટોમેટિક પેમેન્ટ. તો મિત્રો તેના ઉપર આપણે ક્લિક કરવાનું. ક્લિક કરશો એટલે મિત્રો કોઈ પણ પ્લેટફોર્મ ઉપર આપણે રિચાર્જ કર્યું હશે કે આપણે લાઇટ બિલ, યુજીવીસીએલનું લાઇટ બિલ ભરેલું હશે તે પણ ઓટોમેટિકમાં સેટ થઈ જાય છે. તેને મિત્રો બંધ કરવા માટે અહીંયા ઓપ્શન આપવામાં આવેલું છે. તમે કોઈ પણ રિચાર્જ કરેલું હશે તો માનો કે હોટસ્ટાર છે, મેં આ આપણે ગૂગલ પેથી રિચાર્જ કરેલું છે પ્લે સ્ટોરનું, તે આપણે અહીંયા જોઈ શકતા છો. તમારે પણ આવી રીતે ત્યાં જોવા મળશે. ગૂગલ પે હોય, હોટસ્ટાર હોય કે કોઈ પણ જગ્યાએ તમે ઓટોમેટિક પેમેન્ટની રિક્વેસ્ટ ત્યાંથી આપેલી હશે તો મિત્રો આવી રીતે તમને અહીંયા જોવા મળશે. તેને બંધ કરવા માટે મિત્રો અહીંયા આપણે ગૂગલ પ્લે બતાવે છે તેના ઉપર ક્લિક કરશો. ત્યાર પછી નીચે થોડા સ્ક્રોલ કરશો એટલે મિત્રો અહીંયા આપણે ઓપ્શન જોવા મળશે કેન્સલ the automatic payment. તો મિત્રો આવી રીતે તમે અહીંયાથી તમારે તેના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા આપણે પહેલા નંબરનું જે ઓપ્શન છે તેને સિલેક્ટ કરી પ્રોસીડ ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. નીચે પાછું ઓપ્શન આપવાનું છે, ઉપરલા ઓપ્શન આપણે હેલ્પને સપોર્ટને છોડી નીચે કેન્સલ ઓટોમેટિક પેમેન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે મિત્રો પાછું વળી ઓપ્શન જોવા મળશે કેન્સલ ઓટોમેટિક પેમેન્ટ, ઉપરલો ઓપ્શન છોડી નીચે આપણે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમારે પોતાનો જે યુપીઆઈ નંબર છે, પિન નંબર છે તે તમારે અહીંયા એન્ટર કરવાનું. એન્ટર કરશો એટલે મિત્રો તમારું જે ઓટોમેટિક પેમેન્ટ કરેલું છે તે અહીંયાથી રદ થઈ જશે.
આવી રીતે મિત્રો અહીંયા પ્રોસેસ લેશે. પ્રોસેસ લીધા પછી મિત્રો અહીંયા તમને મેસેજ જોવા મળશે કે તમારું જે ઓટોમેટિક પેમેન્ટ કરેલું હતું તે અહીંયાથી બંધ થઈ ગયું છે. આવી રીતે મિત્રો તમે પોતાનું ઓટોમેટિક પેમેન્ટ કદાચ એક્ટિવેટ થઈ ગયું હોય તો તમે અહીંયાથી આવી રીતે બંધ કરી શકો છો. મિત્રો, આવી સેમ જ પ્રોસેસ છે ગૂગલ પે અને ફોનપેની સેમ જ પ્રોસેસ છે. આવી રીતે તમે ત્યાંથી પણ બંધ કરી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપણે એક નવા વિડીયો સાથે. જય હિન્દ.